પિંક પર બ્રેસ્ટ કેન્સર વિશે જાગૃતતા ફેલાવવા માટે. જો બ્રેસ્ટ કેન્સરને અર્લી સ્ટેજમાં, સ્ટેજ વન કે સ્ટેજ ટુમાં ડિટેક્ટ કરવામાં આવે તો survival more than ninety percent, એટલે કે નાઇન્ટી નેવું ટકા કરતાં પણ વધારે સર્વાઈવલ છે. તો મેમોગ્રાફી દ્વારા આપણે અર્લી સ્ટેજમાં કેન્સરને ડિટેક્ટ કરી શકીએ છીએ. જ્યારે કેન્સર કોઈ સિમ્ટમ્સ, એટલે કે ગાંઠ કે કંઈ નથી થતું, એ પહેલાં પણ આપણે કેન્સરને ડિટેક્ટ કરી શકીએ છીએ. તો આ એક ઇનિશિયેટિવ છે લોકોમાં જાગૃતતા ફેલાવવા માટે કે મેમોગ્રાફી કેટલી ઇમ્પોર્ટન્ટ છે. ચાલીસ વર્ષની ઉંમર પછી એકવાર મેમોગ્રાફી કરાવી અને તમારે ડૉક્ટરને મળવું જોઈએ. જો તમારી મેમોગ્રાફી ક્લિયર હોય તો વર્ષે કે બે વર્ષે એકવાર આપણે રિપીટ કરવાની હોય છે. તો આ એક સિમ્પલ સ્ટેપ દ્વારા તમે જીવ બચાવી શકો છો.
રોટરી ઇન્ટરનેશનલના district three zero five five, એટલે કે જેમાં ઉત્તર ગુજરાત, કચ્છ અને વેસ્ટર્ન રાજસ્થાનનો ભાગ આવે છે, એવા થ્રી ઝીરો ફાઇવ ફાઇવના વર્ષ બે હજાર પચીસ છવ્વીસના એડમિનિસ્ટ્રેટિવ હેડ તરીકે હું કાર્યરત છું, રોટરીયન નિગમ ચૌધરી. રોટરી દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં જ આવે છે, પરંતુ ઓગણીસો પંચ્યાસીથી જે પોલિયો નિર્મૂલનનું કાર્ય રોટરીએ વિશ્વભરમાં ઉપાડ્યું હતું એ રોટરીનું સૌથી મોટું અને પ્રાયોરિટીનું કામ છે. આજે બે દેશો સિવાય સમગ્ર વિશ્વમાંથી આપણે પોલિયો નિર્મૂલન કરી શક્યા છીએ. તે બાદ હવે જેની સૌથી વધુ જરૂર છે એવી કેન્સર પ્રત્યેની જાગૃતતાની, એના માટે રોટરી આ વર્ષે બીડું ઝડપ્યું છે કે વર્ષની શરૂઆતથી જ આપણે વિવિધ પ્રકારના કેન્સરની જાગૃતતા માટે પ્રયત્નો કરીએ છીએ, ઘણા બધા પ્રોજેક્ટ્સ પણ કરીએ છીએ. એમાં ઓક્ટોબર મહિનો એ બ્રેસ્ટ કેન્સર અવેરનેસનો મંથ છે, એટલે સમગ્ર વિશ્વમાં જ્યારે આ મંથને ઉજવવામાં આવી રહ્યો છે ત્યારે રોટરી દ્વારા પણ આજે આ રિવરફ્રન્ટ ઉપર સુંદર પિંક પરેડનું આયોજન કર્યું છે.
नमस्ते, आज हम स्टर्लिंग हॉस्पिटल यहाँ मौजूद हैं रोटरी क्लब के साथ एक बहुत बड़े आयोजन के लिए, जो कि है Pinkathon Sarithon. Breast cancer awareness month को हम सेलिब्रेट कर रहे हैं और उस उसके लिए हम लोग यहाँ पर हैं और पूरी टीम यहाँ पर मौजूद है ये मैसेज देने के लिए सोसाइटी को कि आप अगर अपना अर्ली डायग्नोसिस करेंगे तो वो बहुत अच्छा होगा आपके लिए। इसके लिए स्टर्लिंग हॉस्पिटल ने एक फ्री में कूपन दिया हुआ है सारे लेडीज़ जो यहाँ पर उपस्थित हैं, ताकि वो अस्पताल आएँ, अपना मैमोग्राम कराएं, चेक कराएं, अर्ली डायग्नोसिस कराएं और देखें कि कहीं कोई परेशानी तो नहीं। अगर नहीं है तो फ्री होके आज़ाद ज़िंदगी जिए।
नमस्कार, मैं Rotarian Rakhi Khandelwal, event chair Sarithon और वॉकाथॉन के लिए, जो आज हमने ब्रेस्ट कैंसर अवेयरनेस के लिए रखी हुई है। ब्रेस्ट कैंसर बहुत ही कॉमन आजकल हो रहा है, तो हमारा रोटरी की तरफ से उद्देश्य यही है कि हम सब लोगों को जागरूक करें। संडे मॉर्निंग में हमारे बहुत सारे रोटेरियन, दूसरे ऑर्गेनाइजेशंस हमारे साथ जुड़े हैं। इसका मतलब यही है कि हर कोई इससे फाइट करने के लिए लोगों को प्रेरित करना चाहता है। हमारे साथ बहुत सारे डॉक्टर्स जुड़े, उन्होंने ये बताया कि इस डिजीज़ से फाइट करने के लिए अर्ली डिटेक्शन सबसे बड़ी की है, इसलिए हमने एम्फसाइज किया है फिजिकल और क्लिनिकल एग्जामिनेशन ब्रेस्ट कैंसर के डिटेक्शन के लिए।
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.